તો જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જય મેલડીમાં, જય બુચરમાં, જય સતીમાં. તો વીબી બ્લોગ પાટણને સબસ્ક્રાઈબર ના કરીએ તો સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. ને ચાલો આપણે જઈએ બેંક ઓફ બરોડામાં પૈસાનું ખાતું ખોલાવવા. તો મિત્રો, આપણે રવિનાનું ખાતું ખોલાવા જઈ રહ્યા છે ને જો રવિનાએ અંધો કરાયો છે પપ્પાને. તો મિત્રો, આપણે રોડ ઉપર આવી ગયા છે અને તમને બીજો રોડ બતાવું, મેન હાઈવે. તો આપણે ફાઇનલી હાઈવે ઉપર આવી ગયા છે અને આટલે ફૂલ છે, તો હું તમને ફૂલ બતાવું, તમે જોઈ લો. આ છે ફૂલ અને હવે હાઈવે આવી ગયો છે, તમે જોઈ શકતા છો. આટલે ટ્રાફિક બહુ હોય છે, તો તમારે સાચવીને આવો તો સાચવીને ચાલવું, નકરે ગાડીની સ્પીડ નેવુંથી સોની સ્પીડ હોય છે, એ થોડું સાચવીને આવું. અત્યારે તો ઓછી ટ્રાફિક છે એટલે અમે તો જતા રહીશું વરના અથવા ટ્રાફિક બહુ હોય છે અને પેલી સાઈડના રોડ ઉપર એટલી ટ્રાફિક હોય છે, તો અમે સાચવી સાચવીને આવી ગયા છે. અને હું કેમેરો પકડી રહ્યો છું, જોજો. તો આ કયું જાનવર છે તમે કોમેન્ટ કરજો, મને ખબર નથી. સારું લાગ્યું હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણે હવે હાઈવે ક્રોસ કરી દીધો છે, તો આપણે હવે જઈએ બેંક ઓફ બરોડામાં, તો જોડાય. જય માતાજી મિત્રો. તો આપણે ફાઇનલી આવી ગયા છે બેંકે, તો જોઈ લો તમે બેંક આ રહી ગાંધીનગરની કુડાસણ. તો મિત્રો, આપણે સફરજન લઈએ. જય માતાજી મિત્રો, આટલો આટલે અમારો બ્લોગ એન્ડ કરીએ છીએ. જય માતાજી મિત્રો, આટલે મારો મિની બ્લોગ એન્ડ થશે. જય માતાજી.